જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે શ્રેયા કન્સ્ટ્રક્શન vlog YouTube ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે નીકળી ગયા છીએ આપણા વ્લોગના શૂટિંગ માટે. મોટા ભાઈ બાઇક ચલાવી રહ્યા છે, આપણે પાછળ મોબાઈલ લઈને શૂટિંગ કરી રહ્યા છીએ. સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો, ખેતરો છે. તો આપણે જઈ રહ્યા છીએ આપણા લોકેશન ઉપર જ્યાં વિડીયોનું શૂટિંગ થવાનું છે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચવા થઈ રહ્યા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ આપણી સાઈડ ઉપર. અશોકભાઈ ઓટા માર્યા કરે છે. તમે જોઈ શકો છો અહીંયા ઘર બનવાનું છે. તો આ વિડીયો આપણો ઘર ઉપર છે. તમે જોઈ શકો છો સાઈડ. અશોકભાઈએ કામ ચાલુ કરી દીધું છે ઈંટો ભરવાનું. અહીંયાથી ઈંટો ભરશે, ઉપાડીને લઈ જશે અને ત્યાં બાજુ ખાલી કરશે, ત્યાં કામ થવાનું છે. તો અહીં છે અંડરગ્રાઉન્ડ ટાંકી પાણીની સાત બાય સાત. આ છે હોલ, તમે જોઈ શકો છો. કોપીન ભરાઈ ગયા છે, તેના ઉપરથી કામ લેવાનું છે. અહીં ચટ્ટો બનાવે છે માલ બનાવવા, કારણ કે નીચે પાણી ના જતું રહે એટલે ઈંટો પથરીને ચટ્ટો બનાવે છે. આ છે કિચન, એના બાજુમાં છે ટોયલેટ.
શું માથા પર પાડું?
હા, માથા ઉપર ઉપાડાડો, ખબર પડવી જોઈએ કે આપણું કામ કેવું થાય.
લાગે માથા પર લાવ.
ભાઈ ઈંટો પડાવો કારીગરના માથા ઉપર.
બસ માથામાં આગળ,
ભાઈ ત્રણ ઈંટો પાણી હેડાતું છે.
માથામાં આગળ.
તો મિત્રો, તમે જોઈ શકો છો માલ પલળે છે, મજૂર ઈંટો નાખે છે. આ દીવાલનું કામ લેવાનું છે. કારીગર નવરા બેઠા એમને પણ ઈંટો નાખવા લગાવી દીધા. જો અમની હાલત,
કારીગર છું તો ઈટો ઉપડાવવા જોડે
ઉપાડી પડે ભાઈ, તો મજૂર નહીં એટલે
લાંબુ ના પડે. કારીગર ઈટો પાડે.
લાવવું પડે. હોવ ભાઈ, કારીગર ઈંટો પાડે કે ના ઉપાડે?
ઉપાડે.
લો બસ, હવે
કારીગર
માલ પડાવી લે, ઈંટો નાખી દો બધા તમે, પછી આપણે કોમ લઈએ આગળ. આ દિવાલ જ પૂરી કરવાની છે, એ બધી ઈંટો બહાર લાવી દો. ઈંટો પલાળવાનું કામ ચાલુ છે, હમણાં ચણતરનું કામ ચાલુ થશે. લો ભાઈ, તરસા થઈ ગયા.
આ ગેપ છોડો તો જાળીઓ આવશે ચાર બાય ચારની બંને, બહારની હવા ઉજાસ માટે. ઘરના કામ માટે ટાંકી બનાવી છે સાત બાય સાતની. અંદરનું કામ પતી ગયું છે, સીલિંગનું કામ ચાલુ કર્યું છે. મિત્રો, આ છે સાદું ટોયલેટ ત્રણ બાય ત્રણનું. આ છે કિચન, કિચનનું કામ બાકી છે હજી. આપણા કારીગર લાગી ગયા છે પાણી છાંટવા. પાણી બરોબર આવે ને ભાઈ?
પૈસા લાવો, પૈસા લો, પૈસા પૈસા ચાલતા નહીં.
પૈસા આવું કરવા હી, કોમ કરો પૈસા આવી જાય. આ ભાઈને કોમ ના કરતે પૈસાની બધા ચિંતા. હા,
પાંચ જણા ખાવા વાળા ઘેર.
બધા ઘેર ખાવાવાળા જ છીએ.
તમે તો વિડીયો બનાવીને કમે લઈ લો.
હો, કમાઈ ગયા અમે તો બધા.
એટલે તો જાય ભાઈ,
ભાઈને બોલાવો, ચલો ટાઈમ થઈ ગયો કે.
તો જવું ના મનું. એ ચંપા,
અહીંયા બનશે કમ્બાઈ ટોયલેટ વિથ બાથરૂમ. અહીંયા બે ફૂટનો દરવાજો આવશે. તો મિત્રો, તમે ઉપરથી જોઈ શકો છો ઘરનું વ્યૂ. અહીંયા બે જાળી આવશે પાછળના ભાગમાં. આ એક રૂમ છે, બીજો રૂમ છે, ત્યાં હોલ છે, ત્યાં ટાંકી પણ છે. આ કિચન છે, એના બાજુમાં ટોયલેટ છે.
આ ટાલીઓ મજૂરી કરી કરીને હા ઘડે નખાવા આ ટાલીઓ, અને પૈસા ચાલતો નહીં. કોમ કરે કરે મરે નખાયા. આ જોજો, કાળિયો કાળિયો મેસ થઈ ગયો.
બીજું કોઈ કહેવાનું?
પૈસા તો હાલતો નહીં. મારો બેટો મારે એકલા નથી વિડીયો બને બને નાખો.
કોમ કરો, બરાબર કોમ કરો.
માલાવો માલાવો, બાજરી નહીં આલું, પૈસા નહીં આલું.
પેલા બપોરે હેડી બાર વાગે કેટલા વાગે પહોંચે?
તો મોટો બરાબર આવે.
હા.
તું તો પીતું નહીં, બેસી ચાલે તો.
મોઢું ના પીવું.
તમે પછી એક પેકમાં.
પેલા લેલા બેલા પડે લાગી ગઈ. લેલા.